નમસ્કાર મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. ખેડૂત મિત્રો, આજે જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનાના અવાણિયા ગામની અંદર પ્રગતિશીલ એવા ખેડૂતની વાડી આપણે આવ્યા છે અને girnar 4 મગફળી, girnar 4 મગફળી એ ખેડૂતોને બહુ હરખેથી માંડવી પણ વવરાવી છે અને મગફળી એ બધાને રોવરાવ્યા છે ખેડૂતોને. તો હવે આપણે ખેડૂત પાસેથી જ બધા રિવ્યુ લેવાના છે અને આપણે અત્યારે મગફળી ઉપાડવાનું કામ પણ ચાલુ કરી દીધું છે ખેડૂત મિત્રો. તો હવે તમારી નજર સમક્ષ આપણે જે જે અગાઉના વિડીયોની અંદર કીધેલું છે કે હું ગિરનાર 4ની અંદર પરિસ્થિતિ રહી અને કેવા ખેડૂતો હરખેથી વાવી હતી અને કેવા ખેડૂતોને રોવાના વારા આવ્યા છે, તેમની હકીકત શું છે ને એ તમને સંપૂર્ણ માહિતી આપવાની છે ખેડૂત મિત્રો. તો આ વિડીયો તમે સંપૂર્ણ જોવાનું ચૂકતા નહીં અને ખેડૂત મિત્રો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો અને ફેસબુક પેજ ઉપરથી કોઈ જોતા હોય તો ફોલો કરીને લાઇક કરી દેજો, એટલે તમામ ખેડૂત સુધી આ માહિતી પૂગી શકે. હવે લલિતભાઈ, તમે આ મગફળી વાવી છે, આ તમે 2 વર્ષ થયા આપણે જુનાગઢ જિલ્લાની અંદર બધા ખેડૂતો girnar 4 માંડવી બહુ સારી થાય છે, girnar 4 મગફળી 2 ખાંડી ઉત્પાદન આપે છે અને કોઈ કે રોગ પ્રતિકારક શક્તિ સારી છે, તો તેમના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આપવાની છે. તો ખેડૂત મિત્રોને આપણે હું આ ખાસ સંદેશ દેવાનો છે ને તેની આપણે વાત કરીએ તો અગાઉની અંદર આપણે જે કંઈ માહિતી આપેલી હતી એ જ પરિસ્થિતિ અત્યારે જ આપણે જોવાની છે કે અત્યારે શું પરિસ્થિતિ છે. તો હવે આ મગફળી આપણે આ ઉપાડી છે, બરાબર? તો આ મગફળીની અંદર શું શું પ્રશ્ન છે તમારા મોઢેથી ખેડૂતોને કહો તમે કે આ
મગફળીમાં આ સફેદ ફૂગ અને કાળી ફૂગ એ પહેલેથી છેલ્લા સુધી.
બરાબર પહેલેથી જ આને પરિસ્થિતિ ઉપર છે, બરાબર?
હા, આને આ પોઝિશન છે.
તો
પછી દોડવો તમે ફોલો તો પણ એમાંથી બી પણ કાળા નીકળે, જેમાં આપણે ચિકન બુન.
બરાબર છે. એટલે મગફળીની અંદર આમ તમને કાંઈ દેખાતું નથી તો દોડવો ફોલો તો એની અંદર બી બગડી ગયેલ નીકળે, એટલે કે ચિકનગુનિયા છે.
હા, જો આ છે ને પણ, હા, ચિકનગુનિયા છે.
આ ચિકનગુનિયાનો પ્રશ્ન છે.
આ તમે જો, આ દોડવો આપણે સારો જ છે એવું જ વિચારીએ તોય જો અંદરથી જો
પછી બરાબર. તો હવે ઈ સિવાયના બીજા પ્રશ્નો એવા છે કે આની અંદર ચિકનગુનિયા જોવા મળ્યો છે અને એક દોડવા સડી જવાનો પ્રશ્ન છે.
દોડવા,
આ બધા જો સડેલા જ છે.
આ બધા દોડવા પણ સડી ગયેલા છે.
આ બધા દોડવા સડેલા છે. જો
તો હવે આમાં જે કોક દોડવો બેસ્યો છે એની અંદર પણ દાણા બગડી ગયેલા છે.
આ દાણા અંદર
આવું જ આખા ખેતરમાં 6 6 વીઘાના વાવેતરમાં આવું જ છે.
તો હવે ખેડૂતને મગફળી ખાવી હોય તો ખાવા લાયક મગફળી નથી રહી,
ખાવાય ભાઈ વેસાતી લેવી જો હે.
હવે મારા ભાઈને મારે દેવી પડશે
ખાવા વેસાતી લેવી જોઈએ, બરાબર?
હા,
મગફળી, બરોબર છે?
તો હવે આ મગફળીની અંદર તમે શરૂઆતથી અટાણ સુધીમાં પાયાના ખાતરો બધાય વાપર્યા છે,
ખાવા માટે દેવી પડશે.
પાયાના A to Z ખાતરો વાપર્યા.
પછી ફૂગજન્ય કોઈ પણ પેસ્ટિસાઇડ દવા બધી વાપરી છે, પછી બેક્ટેરિયા બધાય વાપરી લીધા છે, બરાબર?
હા, પેસ્ટિસાઇડ એ બધી દવા વાપરી, બેક્ટેરિયા પણ બધા નાખ્યા, બધાય નાખ્યા છે. હં.
કોઈ પણ ગ્રેડની અંદર જે ગ્રેન્યુઅલ ફાર્મમાં આવતા હોય કે પછી કોઈ પ્રવાહી ફાર્મમાં આવતા હોય, બધા ગ્રેડ પણ વાપરી લીધા છે.
હા, ટોટલી ઓર્ગેનિકમાં મેં ટ્રાય કરી લીધી.
ઓર્ગોનિકે કરી લીધું અને પેસ્ટિસાઇડ કરી લીધું છે.
હા, પેસ્ટિસાઇડ એ કરી લીધું, ઓર્ગેનિક એ કરી લીધું, અને મેં પાછું બિયારણ હું તો કૃષિ યુનિવર્સિટીમાં જ લેવો હતો.
કૃષિ યુનિવર્સિટીમાંથી તમે બિયારણ લીધું છે, પણ કૃષિ યુનિવર્સિટીએ આપણા સૌરાષ્ટ્રની અંદર જે આ મગફળી વાવવા લાયક છે એવું તો જણાવેલું છે, પણ આની અંદર કયા કયા રોગ આવેલા છે
હા હા. હમ હમ.
આ
કે આ તમે નજર સમક્ષ આ જોઈ શકો છો કે આ ફૂગ છે, બરાબર? અત્યારે સફેદ ફૂગ દેખાય છે અને કાળી ફૂગ દેખાય
હમ
હા, ગાડી.
છે, બરાબર?
હમ
અને ઘણા ખેડૂતો એવું પણ કહેતા હતા કે ભાઈ girnar 4 મગફળી તો બહુ સારી થાય છે અને સારું ઉત્પાદન આપે છે. તો આ નજર સમક્ષ મેં આવા ઘણા વિડીયો બતાવ્યા છે બધા ખેડૂતોને કે ભાઈ મગફળી 100 ખેડૂએ વાવી હોય તો ખાલી 20 ખેડૂતને જ સારી મગફળી છે, બાકી 80 ખેડૂતને તો મગફળી બગડી ગઈ છે.
હમ હમ
તો એના માટે થઈને કોઈ યુનિવર્સિટી છે કે કોઈ પણ આમાં સરકાર છે, આ કોઈ આના માટે થઈને કંઈ જવાબદાર આનું કોઈ પગલું નથી ભરતા કે આની અંદર આવા પ્રશ્નો આવે છે કે તો આનું હું નિરાકરણ કરવું કે આ હું કારણથી આ કાળી ફૂગ છે, ફિઝોરિયમ ફૂગ છે કે જમીનને ફાવટ નથી આવતી કે જમીનની અંદર કોઈ ખામી છે, એના માટે થઈને આપણે લેબોરેટરી કરાવી લઈએ.
હમ હમ.
તો હવે આ દોડવા ફોલીને જો આ ભાઈ બતાવ્યું છે, બરાબર? આ તમે જોઈ શકો છો કે આ તમે નજર સમક્ષ જોવ છો, આ ચિકનગુનિયા દેખાય છે ને, બરાબર? આ દોડવો સારો છે, બરાબર? તો અંદરથી દાણા બગડી ગયેલા છે. તો હવે
દોડવાની અંદર 12 દાણા 12 દોડવા છે તો બારે બાર આ રીતના ચિકનગુનિયા વાળા છે.
આ બધા દાણા બગડી ગયા છે, આ ચિકનગુનિયા છે. પછી તો હવે આમાં ખાવું હોય તો દોડવો ખાવા લાયક દોડવો નથી બચ્યો, બરાબર?
કારણ કે આમાં ખાવું હોય ને તો દોડવો ખવાતો નથી. 4 મહિના વાવી ઓરા ખાવા પણ ઓરા ખવાણા નથી.
ઓરાય ખાઈ શક્યા નથી. તો હવે આ ખેડૂતને બિયારણે હવે ખુદને લેવું પડશે કે આમાંથી બી પણ નથી નીકળી શકે એમ, બરાબર?
અને આ girnar 4 તો પાછી જ ખેંચી લીજો, કોઈ વાવતા હોય તો ના પાડી.
આ girnar 4 મગફળી જે ખેડૂતોને ઉત્પાદન મળ્યા છે એ ખેડૂતો 5 ખેડૂતોને સલાહ આપશે કે ભાઈ વાવજો, પણ ખરેખર ખેડૂતોને આ મગફળી વાવવા લાયક નથી. હા, 100 ખેતરે 20 ખેતરની અંદર મગફળીએ સારું ઉત્પાદન આપ્યું હોય તો એમાં કંઈ હું એમ કહું એવું નહીં વિચારવાનું કે ભાઈ આમાં સારું ઉત્પાદન મળ્યું છે. તો ખેડૂત મિત્રો, આ મગફળીની અંદર સૌરાષ્ટ્રની અંદર 100% મગફળી girnar 4 ફેલ ગઈ છે. એની હું ખુદ તમારે નજર સમક્ષ લાઈવમાં કહું છું કે ભાઈ આ મગફળી સૌરાષ્ટ્રની અંદર વાવવા લાયક નથી. 20 ખેડૂતને થઈ હોય ને 80 ખેડૂતોને આ મગફળીએ ઉત્પાદન ન આપ્યું હોય તો આ ખેડૂતો હેરાન થાય અને ખેતી બરબાદ થાય.
આપણા ગામમાં તો કોઈને છે જ નહીં. આપણા ગામમાં તો બધા જેટલા જેટલા ખેડૂત આવ્યા ને એટલે બધાને નુકસાની જ છે.
અરે લગભગ આપણે આસપાસના તાલુકાના 1-2 તાલુકાના મેં પણ રિવ્યુ લીધા છે.
હું
આપણા જુનાગઢ જિલ્લાની વાત કરીએ તો મેં ઝાઝા ખેડૂતોની મુલાકાત કરી છે. તો
આ દોડવો ફર્સ્ટ ક્લાસ છે.
રમેશભાઈ આની કોર આવી દો. હા રમેશ,
અમુક ખેડૂતોએ તો મગફળીને ઉપાડીને ભાઈ શેઢે નાખી દીધી છે,
આને આને ફોલીએ આપણે.
અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ.
બરાબર? તો
હા, રમેશભાઈ ની વાડીએ ભાઈ ભરતભાઈ હું ગયો તો રમેશભાઈ ને તો 7 વીઘાની માંડવી છે ને
દોડવામાંથી ગમે એ દોડવો લઈ લ્યો, ગમે એ લઈ લ્યો, ચિકનગુનિયા વાળો જ નીકળે.
હા.
ઢામે ઢામે કઈ છે જ નહીં, બરોબર?
હા, એ સિવાય હજી બીજો એક આપણે પ્લોટ છે.
અને એને 3 વીઘા રાખ્યું છે ને એ આવું જ છે, એમાં કઈ છે જ નહીં, બરોબર? અને અમે એ રમેશભાઈ અમે બે છે ને એમાં દવા વોટ મારી દીધી, કઈ છે જ નહીં.
અરે બધી દવાઓના ઉપયોગ કરી લીધા, બેક્ટેરિયા વાપરી લીધા,
તો શું છે,
અને બીજો છોડવો
દવાઓ
એમાં નેતની દવા
ઉપાડીને ટ્રાય
વાપરી લીધી.
મારી દીધી, પડીક્યું મારી દીધી, માંડવી જ બહાર નાખી.
કરીએ.
શું છે, કઈ છે જ નહીં, શું કરવું?
અમુક ખેડૂતોએ મગફળીને બારી નીકી અને અમુકે અમુક ખેડૂતોએ તો ઉપાડીને મગફળીને હેઠે નાખી દીધી છે,
ખેતરમાં નેદવું તો શું કરવું? માંડવી કરતા મોટો મોટો નેત.
હા, એમ થાય કે હારો ડોડવો લઈને ઓલું કરે, આપણે આ છોડવામાંથી ઉપાડીને તો અહીંયા
બરાબર. તો હવે આ મગફળી જે જે ખેડૂતોએ વાવી છે એની બધે પાસેથી આપણે રિવ્યુ લીધા, તો અમુક ખેડૂતો એવું કહેતા હતા કે આ મગફળીની અંદર ઉત્પાદન સારું મળે, અમારે કોઈ જાતનો વાંધો નથી.
અમુક કાચું પાકું ને એવું
પણ છેલ્લે જ્યારે મગફળી ઉપાડવાનો સમય આવ્યો ને ત્યારે જોયું ને ત્યારે ખબર પડી કે ભાઈ આની અંદર તો જે ડોડવા સફેદ દેખાતા હતા તો અંદર તો દાણાય બગડી ગયા છે અને આ ખાલી ડારા ભેગા કરીને ખેડૂતોએ શેઢે નાખ્યા છે, બરાબર.
આમાં ને આમાં તો બેમાં કઈ રહે જ. બરોબર.
તો ખરેખર ખેડૂત મિત્રો આ મગફળી girnar 4 મગફળી છે. એ મગફળી વાવવાનો તમને શોખ હોય કે આમાં ભાઈ ઓલિક એસિડનું પ્રમાણ વધારે છે, લિલોનિક એસિડ વધારે છે, તેલની ટકાવારી સારી છે, એક્સપોર્ટ ક્વોલિટીમાં દાણો સારો છે. ડૉક્ટરો એવું કહે છે કે ભાઈ આ મગફળીનું તેલ ખાવા માટે હૃદય હુમલાવાળા દર્દીઓને બહુ સારું. પણ ખેડૂત મિત્રો મગફળી તો ખેતીની અંદર આપણે ઉત્પાદન, ખેડૂતને ઉત્પાદન આવે તો ખેડૂત વાવે ને એમ.
તેલ જ નીકળે એમ નથી, આમાં મગફળીનું ઉત્પાદન જ નથી, તેલ કેવું નીકળે?
તો આ મગફળી ખરેખર ખેડૂત મિત્રો વાવવા લાયક નથી અને કોઈ પણ ખેડૂત વાવવાનું જો વિચારતા હોય તો એમને પણ ના પાડજો. અને આની જગ્યાએ તમારે વાવવાનો શોખ હોય અને આવું જ જે ઓલિક એસિડ ને લિલોનિક એસિડ ધરાવતી મગફળી દાણો પણ સારો અને ઉત્પાદનની દ્રષ્ટિએ સારી, તો 39 નંબર છે અને 41 નંબર છે એવી મગફળીઓ સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે અને 24ની સાલમાં પણ સારા ઉત્પાદન આપ્યા છે. તો ખેડૂત મિત્રો ખરેખર આ મગફળી તમે વાવશો તો આપણે બરબાદીના પાયે જશું અને ખેડૂતો આમાં નુકસાનીમાં જાય છે, બિયારણના પણ પૈસા નહીં કરી શકે અને ખાલી સારો પણ નથી થઈ શકતો.
આવો કિરણભાઈ, અહીંયા આવો,
આ સારો આમાં ફેલ થઈ જાય ને. આ અત્યારે આ મગફળીની પરિસ્થિતિ જોતા હજી આમાં એકાદો વરસાદ થયો હોય તો આ મગફળી તો હવે ડારા ભેગા કરવા પૂરતી ન રહે.
અહીંયા અહીંયા આવો.
અમુક અમુક ખેડૂતોએ તો મહિનો દી પહેલા ડારા ભેગા કરી લીધા છે.
ડારા ભેગા કરવા પૂરતી ના રહીને આમાં હવે
આનો વિડીયો આડો છે.
તો આની અંદર તો આપણે ઘણા એવા પ્રશ્નો ઊભા થયા છે, બરાબર. તો ખરેખર ખેડૂત મિત્રોને આપણે ખાસ એવો સંદેશ દઈએ કે ભાઈ કોઈ પણ ખેડૂતને મગફળી વાવવી હોય તો આપણી આસપાસના ઇલાકાની અંદર નવું બિયારણ કોઈ આવ્યું હોય અને એના આપણી પાસે રિવ્યુ હોય કે ભાઈ આને કોઈ જાતનો રોગ નથી આવતો અને મગફળી ઉત્પાદન સારું આપે છે અને કોઈ ખેડૂત આપણે ભલામણ કરતા હોય તો જ આપણે નવી કોઈ પણ મગફળીના બિયારણનો ખતરો કરવો જોઈએ. બાકી ખેડૂત મિત્રો તમે કોઈ જાતના હજી હાલમાં પણ અત્યારે નવી નવી મગફળીઓ મીડિયાના માધ્યમથી તમે જોતા હશે કે ભાઈ આ મગફળી નવી આવી છે, આ મગફળી નવી આવી છે, ઘણા ઘણા તમને નામ આપતા છે. પણ આપણા ઇલાકાની અંદર કોઈ પણ મગફળીનું વાવેતર થયું હોય તો એ આપણી પાસે રિવ્યુ હોય અને એ મગફળી આપણે ખરેખર વાવેલી હોય અને આપણે વાવવી હોય તો 1 થી 2 વીઘાની આપણે વાવી અને ટ્રાય કરવી જોઈએ અને તે પછીથી જ આપણે આગળ બીજા વર્ષે વધારે ઉત્પાદન આપણે લેવા માટે થઈને વાવેતર કરવું જોઈએ. નકર તો આમાં આપણે બરબાદ થઈ જઈએ, બિયારણ ન મળે, આપણે બિયારણ પૂરતી મગફળી ન થાય તો આપણે ખેડૂતોને આમાં બેઠું કેમ થવું આ વર્ષોની અંદર? અટાણે તો હાલમાં પણ આપણે ભાઈ સરકારે 3-4 વર્ષ ત્યાં જોઈએ છે, એક પણ રૂપિયાની સહાય નથી આપતી અને ખેડૂત હા
એ ભરતભાઈ, તમે આ વિડીયા બનાવો બરાબર, તો આ સંશોધન કરવા વાળાને આ કદાચ લાઈવ તેડીને બતાવ્યું હોય તો વધારે ખબર.
પણ સંશોધન
વિડીયા તો એમ થાય કે ભાઈ આ તો મન એમ ઉતારીને દેતા છે.
સંશોધન કરવા વાળા બિયારણ બનાવીને માર્કેટમાં મૂકી દે છે.
હવે એને ખબર તો પડે, ખેડૂતના ખેતરે આવે તો કે ભાઈ આમાં આ નહીં આ પ્રોબ્લેમ છે.
સંશોધન કરવા વાળાએ આમાં હજી જો કોઈ યુનિવર્સિટીએ ભલામણ નથી કરી કે કોઈ હજી સંશોધન વાળાએ કોઈ પણ કૃષિ યુનિવર્સિટીએ કોઈ જાતનું આમાં,
પણ આ ઓળ ગિરનાર વાળાને ગિરનારમાં જવું પડશે એનું હું
એટલે ગિરનારમાં જવું પડે એવી જ પરિસ્થિતિ છે આમાં ખેડૂતોને.
તો એના માટે કંઈક કરવું જોઈએ ને તમારે.
નકર આના માટે થઈને જે બિયારણ,
આમાં તો છોડવાની અંદર 15 દોડવા હતા, એ 15 ફોલ્યા આપણે, 15 15 ચિકન ગુનિયા વાળા છે,
હું તો ભાઈ
અહીંયા આવતા
બરાબર?
હું તો ચોખ્ખું જ કહું છું,
તો તમે આ યુટ્યુબ ની અંદર માધ્યમથી તમે બનાવતા હોય, બરાબર?
હું તો ભાઈ સરકારને સંદેશ દેવા માંગુ છું
તો આમાં
અહીંયા આવતા રે સંદીપ,
આ મીડિયાના માધ્યમથી કે ભાઈ આવી આવી જગ્યાએ
એ લોકો સ્થળ ઉપર આવી અને જોઈ તો ખરેખર હકીકત વાસ્તવિકતા શું છે એ ખબર પડે.
આ હું ખેડૂતની પરિસ્થિતિ છે, આની હકીકત આમાં રોગ શું છે, તો આમાં તમારે યુનિવર્સિટી વાળાને ખાસ ભલામણ
અહીંયા આવતા રહ્યો તમે લાહો તો ક્યાંક આમાં દેખાહો. અમારા મજૂર છે.
આમાં એવું હતું કે અમારે ડાયરેક્ટ લાખોપતિ બનવું હતું, બરાબર?
કરવી જોઈએ.
રોડપતિ બની ગયા.
લાખોપતિને બદલે રોડપતિ બની ગયા છે, બરાબર.
અહીંયા આવતા રે.
તો આમાં ખરેખર યુનિવર્સિટીને પણ આપણે કહીએ કે આમાં યુનિવર્સિટી વાળાને કોઈ પણ અધિકારીઓ છે કે આપણે કૃષિ યુનિવર્સિટી વાળા છે, આમાં કોઈ પણ જાતનું આમાં નિરાકરણ કહીએ, એકાદા પ્લોટની મુલાકાત લે કે હકીકતની અંદર ખેડૂતોની શું હાલત છે, તો આમાં ખેડૂતોને શું પરિસ્થિતિ છે, કયા
એકાદા પ્લોટની મુલાકાત લઈ તો ખબર પડે ને ભાઈ, આમાં અમને તો ખબર નથી. girnar 4 વાવો કે ઉત્પાદન સારું થાય તો અમે તો girnar 4 વાવી દીધી, બરાબર?
જુનાગઢ યુનિવર્સિટી વાળા આપણે આ માંડવી તો આપી, ત્યાં અમારા ભાઈ ગયા હતા, એ લોકો દવા એક દાણ આપી હતી, ત્યાંથી વેચાતી પણ હો.
કયા રોગ છે, બરાબર.
અરે દવા તો ભાઈ,
એ તો ન્યાય એ લોકો રાખતા
પણ એ કઈ
દવા તો જે
નથી.
કઈ કોઈ વસ્તુ કઈ થયું નથી એમ.
ભાઈ આપણે બીજી માંડવીને પાઈએ ને એનાથી 4 ગણી આ માંડવીને દવા દીધી.
કાંઈ નથી થયું. દવા આપવાથી નહીં, ખુદ તમે ખેડૂતના ખેતર ઉપર જઈ અને તમે ખાસું માર્ગદર્શન લ્યો, તમે જોવ કે જમીન કેવી છે, એની અંદર કયા કયા દવાઓ વાપરેલી છે, કયા ખાતર નાખેલા છે, અને પછી યુનિવર્સિટી વાળા જો આ જોઈ તો એને ખબર પડે કે આની હાસી પરિસ્થિતિ શું છે, બરાબર.
હાલે ભાઈ, મેં પછી દોઢવા ખોલ્યા, તારે ખાવા હોય તો ખા, ખાતો ને નકર ગળું બેસી જાય મારો ભાઈ.
એમને તો ન્યા બેઠે કંઈ આપણે ભલામણ કરી દઈએ તો કંઈ નથી થવાનું.
નહીં નહીં,
તો આ ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો આ રીતના જો આમાં બધા ખેડૂતો હજી વધારે વાવેતર કરશે તો ખેડૂતો બરબાદીના પાયા તરફ જ ખેંચાવાના છે, બરાબર.
આ બતાવો બરાબર.
તો આ તમે નજર સમક્ષ જોયું છે, બરાબર, કે આ બધા દોડવા ફોલીને આપણે જોયું છે, આમાં એક દાણો ખાધા જેવો નથી.
આ જોઈ લ્યો.
આ બધાની અંદર ચિકનગુનિયા છે અને આ દોડવા ઉપરથી સારા દેખાય તો આમાં એક દાણો સારો નથી અને દોડવા સડી ગયા છે, બરાબર.
હવે ઓણ ખાવાની માંડવી પાડવાની હોય તો ઉછીની લેવી જોઈએ.
તો હવે આમાં ખેડૂતો કરે તો શું કરે? આમાં સરકારે કોઈ જાતની સહાય નથી આપતી, બરાબર. તો હવે આમાં યુનિવર્સિટીને પણ આમાં કાંઈક થોડું ઘણું આગળ આવવું જોઈએ અને
જો આ હારામાં હારો દોડવો પાકેલો,
જો હારા મારું જોવા.
બરાબર,
બરાબર? તો આમાં એક દાણો હારો છે ને આમાં તો ચિકનગુનિયા લાગે.
બસ એમાં બધા દાણા જ આ પરિસ્થિતિ ઉપર છે.
હા જો,
તો ખરેખર હવે આપણે સરકારને
આ દોડવો ખાવાનો
જો આવો ડોડો
પણ સંદેશ દઈએ,
4 મહિના થયા વાવી, આનો ઓરો ખાધો નથી
ખરેખર આવો.
હા, કે આ બધાને પરિસ્થિતિ આવી છે તો આના વિશે girnar 4 મગફળી જે કંઈ ખેડૂતો વાવતા હોય તેમના વિશે કાંઈક પણ વિચારે અને કોઈ પણ જાતની ભૂલ હોય અથવા કોઈ તમને સંશોધનમાં જાણવા મળ્યું હોય કે કેવી પરિસ્થિતિ રહે છે આવા પડાની અંદર અથવા કેવા ખેડૂતોને વાવવી જોઈએ, તેમના વિશે કાંઈક પણ આમાં ખેડૂતોને માર્ગદર્શન આપે અથવા યુનિવર્સિટીને પણ થોડુંક વિચારવું જોઈએ કે ભાઈ આ ખેડૂતોને ખરેખર 100 ખેડૂતો વાવે એમાં 80 ખેડૂતો આમાં બરબાદને દીના પાયે જાય છે, તો 20 ખેડૂતને ઉત્પાદન મળે તો આમાં ખેડૂત કોઈ દી બેઠા ન થાય.
અમે.
તો આ છોડવાય ખાલી આ વેત વેતના છોડવા થયા છે અને આની અંદર એક દોડવો કે બે દોડવા જોવા મળે છે.
4 મહિના થઈ.
આ 3.5 4-4 મહિના જો આ મગફળી ઊભી રાખી હોય અને ખેડૂતોની આવી હાલત હોય તો આમાં ખેડૂતો કરે હું?
પણ સરકારે ટેકાના ભાવમાં ઓછી લીધી, મોટામાં મોટો ફાયદો છે, કારણ કે આમાં ઉત્પાદન જ નથી દેવી હું,
આમાં તો સરકાર તો ખરેખર જો આ ડારા હોતી તોરે તો થાય,
માંડવી તો ને.
એટલે એ ઘટાડી એ સારું કહેવાય.
એટલે સરકાર તો આમાં ડારા હોતી તોરે તો થાય, બાકી તો આમાં દોડવા તો ક્યાંથી ગોતીને દેવા?
એટલે એમાં ઘટાડી દીધી એ સારું.
બરાબર, આપણે ટેકામાં રજીસ્ટ્રેશન તો કરાવ્યું, પણ હવે એને દેવું શું આપણે આમાં?
માંડવી જ નથી તો દેવી હું.
માંડવી જ નથી, શું આપણે દેવી?
મગફળી જ નથી. તો ખરેખર ખેડૂત મિત્રો, જે કંઈ ખેડૂત મિત્રો જોતા હોય તો તમે ખેડૂત મિત્રો વિચારજો. તમે ઘણા અગાઉના વિડીયોમાં તમે કોમેન્ટો કરી હતી અને જણાવ્યું હતું હોતે કે ભાઈ અમારે તો સારી મગફળી છે, પણ અત્યારે આ હાલની પરિસ્થિતિ અત્યારે ઉપાડવાનો સમય છે ને ત્યારે તમે સાચી માહિતી જોવો તો તમને ખબર પડશે કે આ જે કંઈ ભરતભાઈએ આ મીડિયાના માધ્યમથી બધાને ખેડૂતોને સંદેશ આપ્યો છે તે હકીકત સાચું છે કે શું છે. તમને જો હકીકત આ સત્ય લાગ્યું હોય તો આ જે માહિતી છે એ માહિતી તમામ ખેડૂત સુધી પૂગવી જોઈએ ખેડૂત મિત્રો, તો જ આમાં ખેડૂતોને આપણે સાચું માર્ગદર્શન આપી અને ખેડૂતોને આગળ લઈ આવી શકીશું અને ખેડૂત સુધી આ માહિતી પૂગશે તો ખેડૂતોને બધાને ખબર પડશે કે આ ખરેખર વાવવા લાયક છે કે નથી વાવવા લાયક. અને કાયમને માટે ખેડૂત મિત્રો હું સાચું માર્ગદર્શન આપવા માટે થઈને બધી મગફળીના રિવ્યુ એકઠા કરીને આપણી ચેનલની દ્વારા તમામ ખેડૂત સુધી માહિતી પુગાડવાની કોશિશ કરું કે સૌરાષ્ટ્રની અંદર કઈ કઈ મગફળી વાવવા લાયક છે અને કઈ મગફળી વાવવા લાયક નથી. તો ખેડૂત મિત્રો, આ તમને માહિતી કેવી લાગી એ તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને કોઈ પણ ખેડૂતો વાવતા હોય તો એને આ સાચી માહિતી તેના સુધી પૂગે એવું જરાક તમે ધ્યાન આપજો, એટલે ખેડૂતને તમામ માર્ગદર્શન મળી શકે.
આમાં એકેય દોડવાનો દાણો સારો નથી. આમાં એટલા પ્રકારના રોગ છે કે આમાં કાંઈ સમજાણું જ નથી. દવા છાંટવા વાળાને કે.